બેસનના ઉપયોગ વગર, કલાકો સુધી બેસનને શેક્યા વગર આજે હું અહીંયા એકદમ નવી રીતે ભરેલા મરચાં માટે મસાલો તૈયાર કરવાની છું. એકદમ ટેસ્ટી મસાલા સાથે આપણે આ રેસીપી તૈયાર કરશું. સાથે જ આપણે અહીંયા એકદમ ફૂલેલી અને સ્વાદિષ્ટ બટેકાની puri તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ પોચી બટેકાની puri સાથે આ ભરેલા મરચાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે અને જોઈને તમને પણ મોઢામાં પાણી આવી જ ગયું હશે. તો રાહ શેની જોવો છો? આ વિડીયોને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. આ વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ત્યારે દર વખતે તમારી માટે આવી ઇનોવેટિવ રેસીપી લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર પણ કરી લેજો. તો સૌપ્રથમ આપણે અહીંયા puri માટેનો લોટ બાંધી લઈએ. તો તેના માટે મેં અહીંયા 2 કપ ઘઉંનો લોટ લીધો છે. રોટલી માટે આપણે જે લોટનો ઉપયોગ કરીએ તે જ લોટ લેવાનો છે. 1 ચમચી મેં અહીંયા કસૂરી મેથી લીધી છે અને હળવા હાથથી તેને મસળીને ઉમેરીશું, એકદમ ભૂક્કો નથી કરવાનો. અહીંયા મેં એક મોટી સાઇઝનું બટેકું બાફી અને તેને છીણ કરીને લીધું છે. અડધી ચમચી તેમાં હળદર પાવડર એડ કરીશું. એક નાની ચમચી આપણે તેમાં લાલ મરચાંનો પાવડર ઉમેરીશું અને 1 ચમચી આપણે તેમાં મીઠું ઉમેરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. તેલનું મોયણ આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઉમેરવાનું છે, એટલે કે 3 ચમચી જેટલું મેં ઉમેર્યું છે. આ બધું જ પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લઈએ અને ત્યારબાદ આમાં આપણે પાણી ઉમેરી અને પૂરીનો લોટ બાંધવાનો છે. આ લોટ જે છે એ વધારે ઢીલો નથી બાંધવાનો અને ભાખરી જેટલો કઠણ પણ નથી બાંધવાનો. puri માટે આપણે જે રીતે લોટ બાંધીએ, મીડિયમ સોફ્ટ લોટ આ રીતે જે આપણે બાંધીએ ને તે રીતે જ બાંધવાનો છે. હવે આને ઢાંકીને આપણે 10-15 મિનિટ માટે રેસ્ટ પર રાખીશું, જ્યાં સુધી આપણે અહીંયા ભરેલા મરચાં પણ બનાવી લઈએ. તો આ રીતે 10થી 12 નંગ મેં મરચાં લીધા છે. મરચાંને પાણીથી સારી રીતે ધોઈ અને કપડાથી કોરા કરી લીધા અને પછી તેમાં આ રીતે વચ્ચે એક ચીરો લગાવવાનો છે. આ મરચાંની અંદર જે બીજનો ભાગ છે અને જે નસોનો ભાગ છે એ હું કાઢી લઉં છું. તો અંદરથી જે બીજ છે એ તમે છરીની મદદથી અથવા ચમચીની મદદથી પહેલાં અલગ કરી લેજો અને પછી તમે તેને મરચાંમાંથી કાઢી શકો છો. આ મરચાં એકદમ મોરા છે, મોરા મરચાંનો જ મેં ઉપયોગ કર્યો છે અને આની અંદર મસાલો ભરીને આપણે જ્યારે ભરેલા મરચાં તૈયાર કરીએ છીએ ત્યારે તે વધુ સ્વાદિષ્ટ બનતા હોય છે. તો જો અહીંયા મરચાંની અંદર જે નસો હતી અને જે બીજ હતા એ બધા મેં કાઢી લીધા છે. તો અહીંયા બાકીના મરચાંમાં પણ આપણે એ જ રીતે કટ લગાવી તેની અંદર નસોનો જે ભાગ હોય તે અને જે બીજ હોય એ બધા જ આપણે કાઢી લેવાના છે.
તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા મેં બધા મરચાંમાંથી બીજ કાઢી લીધા છે અને હવે અહીંયા એક પેનની અંદર મેં અડધા કપ જેટલા સિંગદાણા ઉમેર્યા છે. સિંગદાણાને આપણે ડ્રાય રોસ્ટ કરવાના છે અને સિંગદાણા આ રીતે થોડાક શેકાય એટલે એની ઉપરની જે છાલ છે એ આ રીતે અલગ થવી જોઈએ. એટલા શેકાય એટલે આપણે ગેસને બંધ કરી સિંગદાણાને થોડીવાર ઠંડા કરીશું અને ત્યારબાદ આ સિંગદાણાને મેં અહીંયા છોલી લીધા છે. ત્યારબાદ તેને મિક્સર જારમાં ઉમેરી અધકચરા વાટી લેવાના છે. તો અહીંયા જુઓ, આ રીતે સિંગદાણાને મેં અધકચરા વાટી લીધા છે. હવે આને આપણે એક મોટા બાઉલમાં લઈ લઈએ. હવે ત્યારબાદ જેટલા સિંગદાણા છે તેના ડબલ એટલે કે આ રીતે 1 કપ જેટલા મેં ભાવનગરી ગાંઠિયા લીધા છે. તમે કોઈ પણ ગાંઠિયા લઈ શકો છો, પાપડી ગાંઠિયા પણ લઈ શકાય છે, પણ કોઈ બી મોરા ગાંઠિયા તમે લેશો તો એકદમ ટેસ્ટી રેસીપી બનશે. તો બેસન શેકવાની જરૂર નહીં પડે. આ ગાંઠિયા મિક્સર જારમાં ઉમેરી તેને મેં આ રીતે ગ્રાઇન્ડ કરી લીધા અને તેને પણ હું બાઉલમાં ઉમેરી લઉં છું. અડધી ચમચી મેં તેમાં હળદર પાવડર એડ કરી છે. ત્યારબાદ 1 ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરું છું. ત્યારબાદ અહીંયા 1 ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું અને 1 ચમચી હું તેની અંદર આમચૂર પાવડર ઉમેરું છું. આમચૂર પાવડરની જગ્યાએ તમે અહીંયા લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો. લીંબુના રસથી પણ આ ભરેલા મરચાં ખૂબ જ સ્વાદિષ્ટ બનતા હોય છે. હવે ગળપણ માટે અહીંયા હું 2 ચમચી જેટલી ખાંડ ઉમેરું છું. તમે ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરી શકો છો. અને ત્યારબાદ અહીંયા મેં આ રીતે સ્વાદ પ્રમાણે અડધી ચમચી મીઠું ઉમેર્યું છે. અડધી ચમચી હું તેમાં ગરમ મસાલો એડ કરું છું અને અડધી ચમચી હું તેની અંદર શેકેલા જીરાનો પાવડર એડ કરું છું. ત્યારબાદ 5 ચમચી હું તેની અંદર હિંગ ઉમેરું છું અને ત્યારબાદ 2 ચમચી હું તેમાં સફેદ તલ એડ કરું છું. ત્યારબાદ આ રીતે 1 ટેબલ સ્પૂન જેટલું હું તેલ ઉમેરું છું. તમારી પાસે ટેબલ સ્પૂન ના હોય તો 3 ચમચી 3 ટીસ્પૂન જેટલું ઓઇલ ઉમેરી આ રીતે તેને મિક્સ કરી લેવાનું. મને અહીંયા મસાલામાં થોડોક ડાર્ક કલર જોઈએ એટલા માટે હું તેમાં 1 ચમચી કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરું છું અને આ રીતે લાસ્ટમાં થોડાક લીલા ધાણા ઉમેરી આ બધું જ બરાબર મિક્સ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ ચટપટો અને ટેસ્ટી અહીંયા ભરેલા મરચાં તૈયાર કરવા માટેનો આપણો મસાલો રેડી છે. અહીંયા મરચાં પણ આપણા રેડી છે અને હવે આપણે તેમાં આ મસાલો ભરી દઈએ. ફ્રેન્ડ્સ, આ મસાલાને 1 મહિના સુધી તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. બસ તમારે ધાણા નહીં ઉમેરવાના. જ્યારે તમે મરચાં બનાવવાના હોય ત્યારે તમારે તેમાં લીલા ધાણા ઉમેરી અને પછી આગળની પ્રોસેસ કમ્પ્લીટ કરવાની. તો આ જે મસાલો છે એ જો તમે વધારે બનાવી એરટાઈટ બોટલમાં ભરી ફ્રીજમાં રાખશો તો તે ખરાબ નહીં થાય. તો મેં અત્યારે આટલા મરચાં ભરી લીધા છે. આ મસાલાને બીજા દિવસ સુધી યુઝ કરી શકીએ છીએ. જો ધાણા ઉમેર્યા હોય તો બીજા દિવસ સુધી તમે યુઝ કરી શકો છો. તો બીજા દિવસે મારે રીંગણનું શાક બનાવવાનું છે એટલે એમાં હું આ મસાલાનો ઉપયોગ કરીશ. અત્યારે મેં મરચાં ભરી લીધા છે અને આને હું અત્યારે ફ્રીજમાં એક એરટાઈટ ડબ્બામાં ભરીને મૂકી દઉં છું. તો ધાણા ઉમેરેલા હોય તો 1-2 દિવસ તો આપણે ફ્રીઝમાં તેને રાખી શકીએ. બાકી એક વખત આ મસાલાને તૈયાર કરી તમે ધાણા વગર એક મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર કરશો અને કોઈ પણ ભરેલું શાક બનાવશો તો બહુ જ સ્વાદિષ્ટ બનશે. હવે અહીંયા એક પેનની અંદર મેં આ રીતે 2 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે આ રીતે અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ ચટકવા લાગે એટલે આપણે તેમાં મરચાં ઉમેરી લેવાના છે. ગેસની ફ્લેમને સ્લો ઉપર જ રાખીશું અને આ રીતે થોડુંક પાણી આપણે તેની ઉપર છાંટી લઈએ, જેથી કરીને મરચાં ઝડપથી સોફ્ટ થઈ જશે અને નીચેથી બળશે નહીં. તો અહીંયા લગભગ 1.5 મિનિટ માટે મેં ધીમા તાપે થવા દીધા અને પછી હું તેની સાઈડ આ રીતે ચેન્જ કરું છું. તમે જુઓ, નીચેની સાઈડથી તે ફ્રાય થયા છે, થોડાક સોફ્ટ પણ થયા છે. તો સાઈડ આપણે આ રીતે ચેન્જ કરી લેવાની છે. બીજી સાઈડ પણ આપણે તેને થવા દઈશું. ફરીથી હાથમાં આ રીતે થોડુંક પાણી લઈએ અને છાંટી દઈએ અને પછી આપણે ઢાંકીને તેને બીજી સાઈડ પણ 1.5થી 2 મિનિટ માટે થવા દઈશું. 1.5-2 મિનિટ થઈ જાય એટલે આપણે તેને ચેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, મરચાં જે છે તે એકદમ સરસ બીજી સાઈડ પણ થઈ ગયા છે અને મરચાં ચડી ગયા છે, એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. અને હવે આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આજની બેસ્ટ કમેન્ટનું લિસ્ટ મેં અહીંયા વિડીયોમાં આપેલું છે. જો તમારે પણ તમારી કોમેન્ટને નેક્સ્ટ વિડીયોમાં પિક કરાવવી હોય તો બેસ્ટ એન્ડ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે મને લખીને જણાવજો. બીજી બાજુ મેં અહીંયા જે આલુ પૂરીનો લોટ બાંધીને રાખ્યો હતો તેમાં થોડુંક ઓઇલ લગાવી તેને મસળીને સ્મૂથ કરી લઈએ અને જે સાઇઝની puri તમારે બનાવવી હોય એ સાઇઝના તમારે અહીંયા લુવા તૈયાર કરી લેવાના. તો હું આ રીતે મીડિયમ સાઇઝની પૂરીનો લુવો તૈયાર કરું છું અને હવે આ રીતે હું પૂરીને વણી લઉં છું. જો એક સરખી નાની સાઇઝની તમારે પૂરીની જરૂર હોય તો તમારે મોટો રોટલો વણી લેવાનો અને પછી કોઈ વાટકીની મદદથી તેને કટ કરી લેવાનો. તો ફ્રેન્ડ્સ, અહીંયા puri આપણે આ રીતે વણી લીધી છે અને તેલને મેં પહેલેથી જ ગરમ કરી લીધું હતું. puri વણતા જઈશું અને પૂરીને ફ્રાય કરતા જઈશું. તો પૂરીની ઉપર તમે ગરમ તેલ નાખશો તો puri એકદમ સરસ ફૂલશે, આ રીતે એકદમ સરસ દડા જેવી થશે. નોર્મલ puri બનાવો તેની જગ્યાએ તમે લોટમાં બાફેલું બટેકું એડ કરીને puri બનાવશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એકદમ સોફ્ટ puri તૈયાર થાય છે અને સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, હવેથી જો તમારી puri ફૂલતી ન હોય તો તમે આ રીતે પૂરીને ફૂલાવી શકો છો. ઉપર ગરમ તેલ નાખીને ફૂલાવી શકાય અથવા જારાથી પ્રેસ કરીને પણ puri ફૂલાવી શકાય છે અને બધી જ puri આ રીતે ફૂલીને દડા જેવી બનશે. તો ફ્રેન્ડ્સ, બેસન વગર એકદમ ઝટપટ નવી રીતે તૈયાર થતા મસાલાની સાથે તમે અહીંયા ભરેલા મરચાં પણ ફટાફટ તૈયાર કરી શકો છો અને આ બટેકા puri પણ આની સાથે ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ બંને રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.